જીએસટીના દરોડાથી મોબાઈલ વેપારીઓમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. જે અલગ અલગ ટીમો છે તે રાજકોટ ખાતે પહોંચી હતી અને દિલ્હીથી ટીમ આવી હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. મોટા પાયે ટેક્સ ચોરી થઈ હોવાની વિગતો જે છે તે હાલ બાતમીના આધારે મળી રહી છે. જીએસટીની ટીમો જે છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સમાચારોમાં આગળ વાત રાજકોટની કરીએ તો રાજકોટમાં gst વિભાગના સૌથી મોટા દરોડા પડ્યા હોવાની વાત સામે આવી રહી છે. જીએસટીના દરોડાથી મોબાઈલ વેપારીઓમાં ભારે ફફડાટ જોવા મળી રહ્યો છે. શહેરના એસ્ટ્રોન ચોક વિસ્તારની અનેક દુકાનોમાં gst વિભાગના અધિકારીઓ પહોંચી ચૂક્યા છે. જાણીતી મોબાઈલ શોપ ઉમિયા મોબાઈલ પર તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. મેહુલ ટેલિકોમ નામની મોબાઈલની દુકાનમાં પણ સર્ચ ઓપરેશન હાથ ધરી દેવામાં આવ્યું છે. વહેલી સવારથી સીજીએસટીની જે અલગ અલગ ટીમો છે તે રાજકોટ ખાતે પહોંચી હતી અને દિલ્હીથી ટીમ આવી હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. લાખો રૂપિયાની gst ચોરીની આશંકાના આધારે જીએસટીની તપાસ જે છે તે થઈ રહી છે. અધિકારીઓ ત્રાટક્યા અને અન્ય વેપારીઓ દુકાન જે છે એ દુકાનો બંધ કરી અને ત્યાંથી રવાના થઈ ચૂક્યા છે. સ્ટોક, વેચાણના બિલો અને ડિજિટલ ડેટાની ઝીણવટભરી તપાસ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. મોટા પાયે ટેક્સ ચોરી થઈ હોવાની વિગતો જે છે તે હાલ બાતમીના આધારે મળી રહી છે. IT અને gst વિભાગના સંયુક્ત ઓપરેશનથી બજારમાં ચર્ચાઓએ જોર પકડ્યું છે. દસ્તાવેજો અને કાચા બિલો જપ્ત કર્યા હોવાની સૂત્રો દ્વારા માહિતી પણ મળી છે. લાખો કરોડો રૂપિયાની કર ચોરી જે છે તે બહાર આવે તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે જીએસટીની ટીમો જે છે તેના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટના ઇતિહાસમાં ફોન માર્કેટમાં સૌથી મોટી તપાસ કહેવાઈ રહી છે. મોડી રાત સુધી આ સર્ચ ઓપરેશન ચાલુ રહે તેવી પણ શક્યતાઓ છે. અધિકારીઓ દ્વારા મૌન સેવવામાં આવી રહ્યું હોવાની પણ વાત જોવા મળી રહી છે. ત્યારે ઉમિયા મોબાઈલ સહિત મેહુલ ટેલિકોમ સહિતની જે અલગ અલગ મોબાઈલની શોપ છે તેની અંદર જીએસટીના દરોડા જે છે તે પાડવામાં આવ્યા છે અને ખૂબ મોટું સાહિત્ય મળે તેવી પણ વાત જે છે તે હાલ રાજકોટથી સામે આવી રહી છે.
રાજકોટના એસ્ટ્રોન ચોકમાં અનેક મોબાઈલ વિક્રેતાઓ છે, ત્યારે આજે સવારના સમયથી જ રાજકોટના એસ્ટ્રોન ચોકમાં સીજીએસટીના દરોડા પડ્યા છે. તમે મારી પાછળના દ્રશ્ય જોઈ શકો છો કે રાજકોટના ઉમિયા મોબાઈલ, મેહુલ ટેલિકોમ, ઓપ્પો અને અન્ય ઘણી બધી કંપનીઓના શોરૂમ તેમજ મોબાઈલ વિક્રેતાઓ છે. ત્યારે રાજકોટના મોટા મોટા મોબાઈલના વેપારીઓમાં અત્યારે ફફડાટ છે. આજ સવારના સમયથી જ જીએસટીના દરોડા જ્યારે પડ્યા હોય ત્યારે અત્યારે ચેકિંગ ચાલી રહ્યું છે અને તપાસ પણ ધમધમી રહી છે. ત્યારે રાજકોટના અનેક મોબાઈલ દુકાનો પણ અત્યારે બંધ જોવા મળી રહી છે. હવે આ શેના કારણે છે અને શું છે તે તો જ્યારે સામે આવશે ત્યારે જ ખબર પડશે. પણ અત્યારે દરોડા દરમિયાન અત્યારે જેને કહેવાય કે અધિકારીઓ દુકાનની અંદર અત્યારે જે કાગળિયાઓ છે, જે અનેક પુરાવાઓ છે, જે ચોક્કસ માલ આવેલો છે તેના બિલ છે, અનેક પ્રકારની જે છે તે વિગતો એકઠી કરવામાં આવે છે અને તપાસ કરવામાં આવી રહી છે. Newz Room Gujarat, Savan Jani, Rajkot.